નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે લાલ કિલ્લા પરથી આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક જાહેરાત કરી હતી કે દિવાળી પર એક ભેટ આપશે. તો આ ભેટ એટલે GST દરમાં ઘટાડો. ભારત દેશના નાણામંત્રી Nirmala sitaraman ની અધ્યક્ષતામાં GST કાઉન્સિલની છપ્પનમી મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી. આ યોજનાનો હેતુ ભારતની વર્તમાન GST પ્રણાલીને સરળ બનાવવાનો હતો. બિહારના નાણામંત્રી સમ્રાટ ચૌધરીએ મીડિયાને જણાવ્યું હતું કે અગાઉ GST દરમાં ચાર સ્લેબ હતા, પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા. હવે તેને રદ કરીને માત્ર બે સ્લેબ જ રાખવામાં આવ્યા છે, પાંચ ટકા અને અઢાર ટકા. તો મિત્રો, GST દરના ફેરફારને કારણે સામાન્ય માણસના જીવનમાં કેટલો ફેરફાર થશે, કઈ વસ્તુ સસ્તી થશે અને નાના અને સૂક્ષ્મ ઉદ્યોગોને શું લાભ થશે, આ તમામ માહિતી હું આજના વિડીયોમાં વિગતે આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ. રોજિંદી વસ્તુઓની વાત કરીએ તો તેના નવા GST દર સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ પહેલાં અઢાર ટકા હતા અને હવે પાંચ ટકા કરવામાં આવે છે, એટલે તેર ટકા સસ્તું થશે. ઘી અને માખણ બાર ટકા હતું, જે પાંચ ટકા કરવામાં આવ્યું છે. નૂડલ્સ અને નાસ્તા એટલે કે જે પેકેજ મળે છે તે બાર ટકા હતું પહેલાં, હવે પાંચ ટકા કરવામાં આવ્યું છે. વાસણોમાં પણ પહેલાં બાર ટકા GST લાગતી હતી, હવે પાંચ ટકા કરવામાં આવી છે. બાળકોની બોટલો અને નેપકિન્સ એ પણ પહેલાં બાર ટકા હતું, હવે પાંચ ટકા કરવામાં આવ્યું છે. સીવણ મશીનો એ બાર ટકાની જગ્યાએ પાંચ ટકા કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસના દરોની વાત કરીએ તો એર કન્ડિશનર પહેલાં અઠ્યાવીસ ટકા GST લાગતી હતી, જે હવે અઢાર ટકા કરવામાં આવી છે. ટીવી બત્રીસ ઇંચથી મોટું તો તેના પર પહેલાં અઠ્યાવીસ ટકા GST લાગતી હતી, હવે અઢાર ટકા કરવામાં આવી છે. વોશિંગ મશીનની વાત કરીએ તો તેમાં પણ અઠ્યાવીસ ટકા GST લાગતી હતી, જે જે નવા દર પ્રમાણે અઢાર ટકા થશે. આમ દસ ટકા સસ્તું થશે.
ત્યારબાદ આરોગ્ય સંબંધી વસ્તુઓની વાત કરીએ તો આરોગ્ય વીમો જે પહેલાં અઢાર ટકા હતો, હવે બિલકુલ ફ્રી કરી દેવામાં આવ્યો છે, એટલે કે અઢાર ટકા સસ્તું કરવામાં આવ્યું છે. થર્મોમીટરની વાત કરીએ તો એ અઢાર ટકા હતું, તેના બદલે પાંચ ટકા કરવામાં આવ્યું છે. ઓક્સિજન તો બાર ટકા હતું, જે પાંચ ટકા કરવામાં આવ્યું છે. ડાયગ્નોસ્ટિક કીટ જે બાર ટકા GST દર હતો એ પાંચ ટકા કરવામાં આવે છે. ત્યારબાદ ખેતી સંબંધી વસ્તુઓની વાત કરીએ તો ટ્રેક્ટરના ટાયર જે પહેલાં અઢાર ટકા GST હતું એ હમણાં પાંચ ટકા કરવામાં આવ્યું છે, એટલે કે તેર ટકા સસ્તું થશે. ટ્રેક્ટર જેના પર બાર ટકા GST લાગતી હતી તે હવે પાંચ ટકા લાગશે, એટલે સાત ટકા સસ્તું થશે. સિંચાઈ મશીનો, કૃષિ મશીનરી આ બંનેમાં બાર બાર ટકા હતું, જે હવે પાંચ ટકા કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ ઓટોમોબાઈલની વાત કરીએ તો નાની કાર પહેલાં અઠ્યાવીસ ટકા હતું, જે હમણાં અઢાર ટકા કરવામાં આવ્યું છે. મોટરસાઇકલની વાત કરીએ તો અઠ્યાવીસ ટકા હતું, જે અઢાર ટકા કરવામાં આવ્યું છે. આમ દસ દસ ટકા સસ્તું થયું છે. ત્યારબાદ શિક્ષણના વાત કરીએ તો નકશા, ચાર્ટ અને ગ્લોબ્સ જે બાર ટકા હતું એ ઝીરો કરવામાં આવ્યું છે, એટલે કે બિલકુલ ફ્રી કરવામાં આવ્યું છે. પેન્સિલો, ક્રેયોન્સ, વ્યાયામ પુસ્તકો આ બધું ઝીરો ટકા એટલે કે ફ્રી કરવામાં આવ્યું છે. ત્યારબાદ વ્યવસાયો અને ઉદ્યોગો માટેની વાત કરીએ તો આ બેઠકમાં માત્ર ગ્રાહકો જ નહીં પરંતુ ઉદ્યોગો માટે પણ ઘણા મહત્ત્વના નિર્ણયો લેવાયા છે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો એમએસએમઈ અને સ્ટાર્ટર સ્ટાર્ટઅપ્સ માટે GST નોંધણી પ્રક્રિયાને ત્રીસ દિવસથી ઘટાડીને માત્ર ત્રણ દિવસ કરવામાં આવી છે. આ ઉપરાંત નિકાસકારોને ઓટોમેટિક GST રિફંડ આપવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી છે, જેનાથી તેમનું કામ સરળ થશે. GST કાઉન્સિલે ઓટોમેટિક રિટર્ન ફાઇલિંગની સિસ્ટમની રજૂઆતનો પ્રસ્તાવ પણ મૂક્યો છે, જે GST પાલનને વધુ સરળ બનાવશે. ત્યારબાદ લક્ઝરી ઇલેક્ટ્રિક વાહનો પર ટેક્સ વધશે. તો જ્યારે મોટાભાગની વસ્તુઓ પર ટેક્સ ઘટાડવાની વાત ચાલી રહી છે ત્યારે એક ખાસ કેટેગરી પર ટેક્સ વધારવાની દરખાસ્ત પણ છે.
મની કંટ્રોલના રિપોર્ટ મુજબ વીસ લાખથી વધુ કિંમતના લક્ઝરી ઇલેક્ટ્રિક વાહનો પરનો GST દર પાંચ ટકાથી વધીને અઢાર ટકા થઈ જશે. જો આ પ્રસ્તાવને અંતિમ મંજૂરી મળે તો તે ટાટા મોટર્સ, મહિન્દ્રા, ટેસ્લા અને મર્સિડીઝ બેન્ઝ જેવી કંપનીઓ માટે પડકાર ઊભો કરી શકે છે. હવે જે ત્રીજો એક સ્લેબ એડ કરવામાં આવ્યો છે, જે સ્પેશિયલ સ્લેબ છે, જેમાં ચાલીસ ટકા GST લાગશે. તો તેમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે તેની વાત કરીએ તો પાન મસાલા, ગુટખા, તમાકુ, સિગારેટ, સિગાર, કાર્બોનેટેડ ડ્રિંક્સ, ઠંડા પીણા, કેફીનયુક્ત ડ્રિંક્સ, પેટ્રોલ કાર બારસો સીસીથી વધુ, ડીઝલ કાર પંદરસો સીસીથી વધુ, બાઇક ત્રણસો પચાસ સીસીથી વધુ, luxury yacht, private jet, private helicopter. તો આટલી વસ્તુઓ પર ચાલીસ ટકા GST લાગશે. તો મિત્રો, સરકારના GST દરના ઘટાડાના કારણે મધ્યમ વર્ગના લોકોને ઘણો જ ફાયદો થશે. સરકાર મોડી તો મોડી પણ જાગી ખરી. ખેર, દેર આયે દુરુસ્ત આયે. મને આશા છે કે વીડિયો તમને સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ.